લાઈવ એન્જોય. હાલો મિત્રો, આજે આપણે મસ્ત મજાનો લાઈવ છે ને એન્જોય કરવાનો છે અને ડોડા બાફવાના છે. અમારા અનિલભાઈ છે ને ડોડા બાફવાનું ચાલુ કરી દીધું છે. અનિલભાઈ, કેમ છે?
બસ ચકાચક ડોડા બફાય છે.
મસ્ત વાતાવરણ છે કેમ?
ચકાચક. ભઠ્ઠો વ્યવસ્થિત થઈ ગયો છે. ડોડા મૂક્યા છે બે.
સ્ટેન્ડ ઉપર ગોઠવી દઉં મોબાઈલ.
વ્યવસ્થિત ગોઠવી દેજો, વિડીયો સારો ઉતરવો જોઈએ. ડોડા હારા બફાવો છે.
ડોડા તો એક નંબર બાપુ. આપણે એક ઉતાવળમાં મસાલો લાવતા ભૂલી ગયા કા અનિલભાઈ?
શેકાવો. મસાલો તો હાલશે અત્યારે. દુકાન ઓલી બોલી છે ને ભાઈ.
<laughs>
બાફવાના નથી, આપણે શેકવાના છે, એના મસાલાની જરૂર પડે નથી.
ચાલો મિત્ર, મોજ તમે નહીં કરી હોય. અનિલભાઈ, શું કેવું છે?
બસ હવે ડોડાનું ચાલુ કર્યું છે. ડોડા હટ શેકાવી જવા જોઈએ.
બધા ચકાચક શેકાઈ જાય છે.
પધારો જાઓ તમે.
એક નંબર ઠંડી છે કા?
હા.
લાઈવમાં મિત્રો જોડાજો અને બધા ખાસ જોજો
કે દોડા કઈ રીતે શેકવા પડે.
હા,
એન્જોય
ભઠ્ઠો એક નંબર થઈ ગયો છે. થોડાક લાકડા લઈ આવું કે
ઢાકા થઈ રહે.
થઈ રહે?
હા,
ધુમાડો બહુ વધારે લાગે છે હો ભાઈ.
આવું ધુઆ તો લાગશે.
<laughs> એ વાત સાચી અનિલભાઈની. જો ખાવું હોય ને તો ધુમાડો તો થોડોક છે ને. હા હા, અમારે કાંટા તો વ્યવસ્થિત આવી ગયા છે હો ભાઈ. સેજ ઓલી પા રાખજો સેજ, એટલે આપણે હું ફરતું રાઉન્ડ મરાય. એટલે થોડુંક બેહવાની જગ્યા કરવી પડશે. મિત્રો મજા આવે છે. આપણી ચેનલમાં પહેલી વાર લાઈવ કરીએ છીએ અને જોઈએ છીએ. થોડુંક ફેરવવામાં ન આવે કા
જંગલમાં તો ફેરવવાનું ન હોય.
જંગલમાં મંગલ.
હમ.
અનિલભાઈ એમ કરી આવે એટલે વ્યવસ્થિત. નહીં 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 નહીં, પછી જો તમે વેફર ખાઓ.
ચાલુ કરો, તોડવાનું ચાલુ કરો એટલે ખાઈ જાય.
હા, ચાલુ કરો. આપણે વેફરના કાગળ છે ને આમાં નાખવાના છે થોડા. હાથ પ્રગટાવે. બરોબર. માણસોની કોમેન્ટ બોમેન્ટ આવે છે કે નહીં? કેટલા લાઈવ દેખાય છે? જરૂર આ ચેનલમાં લાઈવ દેખાજો.
આમાં ચકાચક દેખાય છે બે.
કેટલા જણ દેખાય છે
જો 5-6 જણા તો દેખાય જ છે. હજી 7-8 વધશે ને 10-15 વધશે એટલે વધતા જ આવે. આપણે જેમ થાય એમ એ દોડા.
તમે જોજો. હમ હાલો, તમે વેફર ખાવા હાલો. મસ્ત નજારો છે, તમને નજારો દેખાડું અહીંનો લોકેશન. અને ખાસ તો લાઈવમાં કોમેન્ટ કરો કે અમને ખબર પડે. મસ્ત નજારો છે, તળાવ છે. હાલ છે ને. અનિલભાઈ પાછો ભઠ્ઠો જગાવ્યો છે. મસ્ત લોકેશન છે. કોમેન્ટ આવતી નથી મિત્રો, કોમેન્ટ કરો ખાસ.
દોરાવાળા લાલા થઈ ગયા છે,
મસ્ત.
દેખાઈ ગયા છે.
હાલો, આગળ બેહીને તમને સમજાવીએ. મસ્ત લાઈવ છે, તમે કોમેન્ટ કરતા નથી, કોમેન્ટ કરો.
ખાસ કરી તો ઓલીપાનો પટ્ટો મસ્ત છે.
ડોડા શેકાઈ ગયા છે, ખાવાની ખાવાની મજા આવશે.
દેખાડી દો.
એક
ક્યાંક આગળ આગળ દેખાડી દો, સ્ક્રીન પાસે મસ્ત દેખાઈ ગયા. થોડાક સહેજ 1-1.5 ફૂટ આગળ એટલે દેખાશે કે નજીક ગ્લાસ.
ડોડા શેકાઈ ગયા છે ચકાચક. ખાવા હોય ને ડોડા ખાવા આવવું હોય તો વી આવજો એમ, બરાબર છે.
તમે હાલો ડોડા ખાવા.
પ્રતિકભાઈ છે ને તાપણી કરી દેતા, હું ડોડો ખાઈ લઉં.
ના ના, તમે અહીંયા બી આવો, કાપણી કરતા કરતા ડોડો ખાઈ. અનિલભાઈ અહીંયા બી આવો, અહીંનો મજા આવશે. પથ્થર લેતા આવો, હું લેતા આવું.
પથ્થર શું કરવા છે આપણે?
બેહવા માટે,
ચાલો.
બેહવા માટે ખાસ બેહવા માટે એક લેતા આવો.
પથ્થર પથ્થર તો કાં છે ભાઈ પથ્થર?
હાલો, તમારે જો સરસ મજાની મકાઈ ખાવી હોય ને તો વી આવો, બરોબર. અને આગળ હવે તમને કહીએ કે આગળ શું પ્લાનિંગ છે ને, પણ એ માટે તમારે આગળ સુધી જોવું પડશે, બરોબર ને? પૂરો વિડીયો જોશો ને તો તમને ખબર પડશે.
કે મકાઈ પછીનો હું વિચાર છે.
તમે અહીંયા પથ્થર ઉપર વી આવો. હાલો અનિલ,
આ પથ્થર ઉપર બેઠો છે.
પથ્થર ઉપર બેઠા તો થોડુંક લોકેશન છે ને ચેન્જ કરી નાખી, બરોબર. અનિલભાઈ અને અમે બંને દેખાઈએ એ રીતનું લોકેશન કરી નાખીએ, બરોબર. હાલો, મસ્ત બફાઈ ગયા.
ચકાચક.
થોડોક તાપ વધારે લાગે
શિયાળો છે એટલે તાપણું થોડુંક રાખવાની જરૂર છે.
એવું છે. મસ્ત. તમે પણ હાલો, હું કઈ ખાવા અવાજ સંભળાતો હશે કે નહીં સંભળાતો એ નથી ખબર.
તમને સંભળાવતો હોય તો લાઈક કરજો,
ચેનલને ખાસ સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો.
તો આગળ આવશે બીજો વિડીયો બહાર આવશે.
આની પછી આપણે શું કરવાનું છે ને એ હજી નથી કહેવાનું, બરોબર ને? લાઈવ રહેજો તો ખબર રહેશે. મસ્ત થઈ ગયા નહીં કટ્ટામાં? તમે હાલો દોડો ખાવા.
અડધો ડોડો પૂરો થઈ ગયો છે, એને જવા દેવી છે. અડધો ડોડો છે, ડોડો ઘણો બન્યો છે, હવે થોડુંક બાકી છે.
મસ્ત છે ને? મસ્ત છે કાંઈ આવો ઘરે નથી છે ખાતો.
મીઠાશ વધી આમાં,
પાણીનું તળાવ છે, મસ્ત ઠંડક છે
મસ્ત તાપણી છે.
અને તાપણીની મોજ લઈને એ ભાઈ આનંદ કરી છે,
ડોડાની મોજ લેવી,
દોડાની મોજ લઈ છે હો ભાઈ.
તમારે મોજ લેવી હોય તો આવો.
અનિલભાઈ બધે બધે કરી નાખવાના તો જે મસ્ત આવે.
એક એક બરાબર છે. આ ડોડો ખવાઈ ગયો મેં બીજો. હા, આપણો ડોડો પૂરો, ડોડો શેકાઈ ગયો, ખવાઈ ગયો, વ્યવસ્થિત લાગી ગયો ચકાચક.
અનિલભાઈ ઉતાવળ રાખી છે.
તો થોડી તાપણી પાછી તપાવશું તો બેસવાની મજા આવશે.
ઠંડી છે ને એટલે થોડીક.
બાજુમાં તળાવ છે.
અને અહીંનું લોકેશન તમારે જાણવું હોય ને તો તમારે ખાસ કોમેન્ટ તો કરવી જ પડશે કે આ કઈ જગ્યાએ આવે. નહીં અનિલભાઈ,
હમ.
ખાસ તમારે જો આ લોકેશન જોવું હોય ને મસ્ત તળાવ છે અને એકદમ શાંતિ છે.
તળાવનો વીડિયો તમને દેખાડી દીધો છે. એવું તળાવ છે, જોવું હોય તો લાઈક કોમેન્ટ કરજો.
તો આગળ કોમેન્ટ કરજો. અને ભાઈ આમાં નાખી દઉં.
હવે એમાં જ નખાઈ ગયો. હવે તો આપણે શેકાઈ ગયું.
શું છે, મૂકવા છે બે ડોડા?
ના ના, હવે ન નખાય, બે તો બહુ બહુ. તો ખાલી મોજ લેવા આવ્યા હતા દોડે.
ડોડા બાફીને એ મસ્ત આનંદ કરશું અને ઠંડીનો મોજ લેશું એમ. હા,
હમ.
લાઈવ જોવા માટે તમારે પૂરેપૂરું લાઈવ જોવું પડશે તો તમને ખબર પડશે.
આપણીમાં કેટલા બધા લાકડા લાવ્યા હતા, બધા પૂરા થઈ ગયા.
તમે જોયો ને કેટલા બધા લાકડા લાયા હતા.
તો અહીંયા ઠંડી ફૂલ પડે.
ઠંડી તમે કયો એવી હો.
બાજુમાં તળાવ છે ને, ઠંડી વધારે લાગે.
હજી તમને લોકેશન દેખાડી દઉં આગળ ઠંડીનું કેવું છે કેવું નહીં. જો મસ્ત તળાવ છે. આ નજારો છે તળાવનો. હા, તાપણીની મોજ. લોકેશન મસ્ત છે. તમે ખાસ કોમેન્ટ કરજો કે ભાઈ લોકેશન તમારે જોવું હોય તો કઈ રીતે, તો તમને દેખાડશું.
અને આની પછીની નેક્સ્ટ પાર્ટી કઈ રીતે કરશું એ વિડીયોમાં આવશે. સબસ્ક્રાઈબ કરજો ને સપોર્ટ કરજો. હું અનિલભાઈ તમારું કેવું?
બસ
આમ તમે સામું જોઈને કયો,
ચકાચક. આવી રીતે બધું સબસ્ક્રાઈબ લાઈક કરતા રહેજો.
ડોડા ખાવાની કેમ મજા આવી?
દોડાની તો મોજે મોજ આવી ગઈ. જો હવે તાપણીની મોજ લેવી. દોડા ખવાઈ ગયા ને
આપણે મસ્ત કરશું
તાપણી હવે ચાલુ છે અમારી.
અને થોડા ઘણા ફોટા પાડશું,
થોડા ઘણા ફોટા પાડશું,
વિડીયો ઉતારશું.
વિડીયો ઉતારશું.
અહીંયા જંગલી જાનવર આવે ખરી?
હા,
તો ભાઈ અહીંયા છે ને લોકેશન એવું છે ને તો જંગલી જાનવર આવે. ખાસ લાઈક કરજો.
હવે અમારી તાપણી પૂરી થવા આવી છે. તો હજી થોડી ઘણી ચાલુ છે, લાકડા થોડા ઘણા રહ્યા.
થોડીક વાર બેઠશું
એ થોડી તાપણી કરશું.
આપણે. ફટાફટ 7-8 મિનિટમાં તો ડોડા શેકી નાખ્યા.
હા, તાન
મસ્ત.
શેકાઈ ગયા, ઝડપ લાગી. જોયું મિત્રો, ડોડા શેકતા કેટલી વાર લાગી?
ખાલી 7-8 મિનિટ
7-8 મિનિટ. તો જ અમારો તાપણી ચાલુ છે, ડોડા ખવાઈ જાય.
તાપણી કરીને અમે બેઠશું. તમે આગળ સુધી વિડીયો જોતા રહેજો. ચાલો, મજા આવી ગઈ નહીં? થોડા ઘણા ફોટા ફોટા પડી લઈએ.
ફોટો શૂટ કરી લે. લાઈક કરો,
રાઈટ, ઓલો એક તમારે વિડીયો બનાવતા શીખવાડવાનું છે.
લાઈક કરો, બની જાય. નીચે ફાયદો કરો છો તો લાઈક કરો છો. થઈ ગયો છે.
તમે આમ કયો એટલે આમ નજારો મજા આવે. મસ્ત નજારો છે નહીં અનિલભાઈ?
ચકાચક નજારો છે, વ્યવસ્થિત ચકાચક.
એકદમ. પછી આપણે થોડા ફોટો શૂટ કરીએ અને મસ્ત મજા આવશે
બહુ ફોટો શૂટ કરવો, વિડીયો ચકાચક આવે,
એકદમ. લાઈક કરો, અમે કોમેન્ટની રાહ જોઈએ છીએ અને ખાસ કરીને તો તમે કયો આ વિડીયો કેમ લાગ્યો?
વિડીયો ચકાચક લાગે.
હાલો, હવે આગળનું શું પ્લાનિંગ છે અનિલભાઈ આપણે?
આગળનું પ્લાનિંગ હવે આ લોકો આપણને કહેશે
જો તો વિડીયો બનાવશું, બરોબર ને?
તો વિડીયો બનાવશું. લાઈક હજી આવતી નથી બરાબર, સબસ્ક્રાઈબની બધું, તો આગળ આપણે વિડીયોનું કામ બીજું જોઈએ કે મેકીએ છીએ. તો આજકાલ ડોડા બાયપાસ કે પછીનો પ્રોગ્રામ બીજો લાઈક આવે તો વ્યવસ્થિત આપણે બનાવી શકીએ.
ખાસ સપોર્ટની જરૂર છે.
સપોર્ટ જોયો મળતો નથી.
મસ્ત નજારો થઈ ગયો છે.
તમે અમારી તાપણી તો જોઈ જ શકો છો. થોડો ધુમાડો લાગશે વધારે, પણ તાપવાની મજા આવશે, ઠંડી છે ને એટલે.
એનું લોકેશન તમને કેમ લાગ્યું?
તમને તળાવ તો ચોખ્ખું દેખાય જ છે વિડીયોમાં, જોયું તમે? કઈ જગ્યાનું છે એ તમારે કરવું જોવું હોય
એક તો કોમેન્ટ કરો.
તમે કોમેન્ટ અને લાઈક કરો.
એકવાર હું ખાસ કરીને દેખાડી દઉં તમને પાછું ફરી વખત તળાવ, બરાબર ને અનિલભાઈ?
તો જ કોમેન્ટ અને લાઈક કરશે. તળાવ જોવા હતું.
હું પ્રતિકભાઈ તમને તળાવ અને એનો વિડીયો દેખાડે છે, જોઈ લો તળાવનો નજારો જોવો.
અને આવતી ખેરી તળાવની વચ્ચે જે મસ્ત ટાપુ જેવું છે ત્યાં આગળ જશું અને નેક્સ્ટ લેવલે નહીં. શું કેવું તમારે અનિલભાઈ?
તળાવની વચ્ચો વચ ટાપુ છે. જોવું હોય વિડીયો તો લાઈક સબસ્ક્રાઈબ કરો.
તમને તળાવ દેખાતું હશે.
દેખાણું તળાવ વ્યવસ્થિત તો લાઈક કરજો.
થોડીક વાર બેઠીએ.
તળાવનો નજારો જોવો તમે, લાઇટનું ડેકોરેશન જોવો, લાઇટનું ડેકોરેશન એક નંબર.
ઠંડી વધારે છે કા અનિલભાઈ?
હવે અમારો ભઠ્ઠો છે ને ઓલવાતો જાય છે હળવે હળવે. હજી લાઈક નથી આવતી, સબસ્ક્રાઈબ નથી આવતી.
વધારે વધારે માણસો જોડાવ.
તળાવની આગળ તમને આગળ
તમે કહેતા હોય તો હજી તાપણી કરીએ તો કોમેન્ટ કરવી પડશે અને એક ચેલેન્જિંગ વિડીયો લાવીએ કે 24 કલાક તળાવની વચ્ચે રહેવાનું, બરોબર ને? શું કેવું અનિલભાઈ?
બસ.
કોમેન્ટ કરવી પડશે ખાસ. અમારા બધા ભાઈઓ લાઈવ જોડાય છે ધીમે ધીમે અને કોમેન્ટ વાંચીને દેખાડું શું કહેવા માંગે છે. ચાલો થોડીક વાર લાઈવમાં ચેટ કરીએ અને તમને તળાવનો નજારો દેખાડીએ. શું કહેવું અનિલભાઈ?
મસ્ત નજારો છે. ચલો, લાઈવ કોમેન્ટ વાંચીએ અને તમને તળાવનો નજારો દેખાડીએ. હમ
વીડિયો હતો કે વ્યવસ્થિત. હવે દેખાવ ઓકે.
કઈ પ્રોબ્લેમ છે?
વરસાદનો પ્રોબ્લેમ. વિડીયો હતો તો પાછો આવે.
થોડુંક ઝૂમિંગ કરવામાં પ્રોબ્લેમ પડે છે.